નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online education platform પર હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ જોવાનું છે ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર ત્રણ ચતુષ્કોણની સમજમાં પ્રશ્ન નંબર છ અને સાત, ભાગ નંબર ત્રણ છે. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે ભાગ એક બે જોયો હતો. જો ના જોયો હોય તો તેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, આપ જોઈ શકો છો. ચેપ્ટર એક અને બે પણ જોઈ શકો છો. કદાચ તમે સરકારી શાળામાંથી છો તો તમારી માટેની જે સ્વ અધ્યયન પોથી છે એના સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યા છે, એ પણ આપ જોઈ શકો છો. બરાબર છે? ચલો, બાકી વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ ચાલો સરસ મજાનો પ્રશ્ન છ નો પહેલો દાખલો. નીચેની આકૃતિઓમાં x નું મૂલ્ય શોધો. પહેલો અને બીજો દાખલો, બેમાં x નું મૂલ્ય શોધવાનું છે. આ તો ખૂબ સરળ x નું મૂલ્ય શોધવું, કારણ કે આપણી પાસે એક સરસ મજાનો કોન્સેપ્ટ છે. પ્રશ્ન પાંચમાં મેં એક કોન્સેપ્ટ શીખવાડેલો, યાદ હોય તો. ચાલો જો, બહિષ્કોણના બહિષ્કોણના બધા ખૂણાના માપનો સરવાળો બધા ખૂણાના માપનો સરવાળો બરાબર ત્રણસો સાઠ અંશ. તો જો આ પહેલો બહિષ્કોણ, બીજો બહિષ્કોણ અને ત્રીજો બહિષ્કોણ, અને ત્રિકોણના ત્રણે એક જ તરફના બહિષ્કોણ છે. ત્રિકોણના ત્રણે, આ ત્રણેય બહિષ્કોણ છે ત્રિકોણના કેવા છે? એક જ તરફના બહિષ્કોણ છે. હવે એનો સરવાળો ત્રણસો સાઠ કીધું. ઓકે, તેથી પહેલો ખૂણો x plus એકસો વીસ અંશ પ્લસ એકસો વીસ અંશ, તો ત્રણે ત્રણ બહિષ્કોણનો સરવાળો કરી દે, પહેલો, બીજો અને ત્રીજાનો. ચલો, બરાબર ત્રણસો સાઠ અંશ. તેથી x plus એકસો વીસ ને એકસો વીસ બસો ચાલીસ બરાબર ત્રણસો સાઠ અંશ. તેથી x બરાબર ત્રણસો સાઠ અંશ માઇનસ બસો ને ચાલીસ અંશ. બસો ચાલીસ માંથી સોરી ત્રણસો સાઠ માંથી બસો ચાલીસ જાય, કેટલા વધે? X બરાબર એકસો વીસ અંશ. આ બધું બહારના ઘડિયામાં જ હાલે છે, ખાલી મીંડું વધારે છે. રેડી? ચાલો, તો થઈ ગયો જવાબ. કેવી મજાની વાતો છે, બોલો, કેટલું સરળ. ચાલો અહીંયા બીજું, બીજામાં એવું જ કંઈક લાગી રહ્યું છે મને તો, કોન્સેપ્ટ સેમ લાગે છે. ચાલો, પચાસ અંશ, આ ખૂણો આવો દર્શાવે નિશાની, એટલે નેવું અંશનો ખૂણો, સાઠ અંશ એક્સ, અને એ નથી ખૂણો પણ અંદરનો નેવું છે, તો બહારનો કેટલો થઈ જશે? નેવું અંશ. બહારનો ખૂણો કેટલો થઈ જાય? નેવું અંશ. તો તમે આરામથી જોઈ શકો દાખલો કે સર જો એક જ તરફના બહિષ્કોણ જોવો, કેવા છે? એક જ તરફના બહિષ્કોણ છે. કેવા છે? એક જ તરફના ચકડીએ ચકડીએ બહિષ્કોણ છે. તો સર શું થાય? તો હમણાં આપણે કોન્સેપ્ટ યુઝ કર્યો એ જ યુઝ કરવાનો, જે હમણાં દિમાગ દોડાવ્યો છે. બધા બહિષ્ક બહુકોણના બહિષ્કોણના બધા ખૂણાના માપનો સરવાળો, એટલે કે બહુકોણના, આગળ શબ્દ લખજો, બહુકોણના બહુકોણના બધા બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો. અહીં આપણે બધા લખશું. રેડી? આવું પણ મેં જે લખ્યું તે સાચું જ હતું. બહુકોણના બધા બહિષ્કોણના બહુકોણના બધા બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ, આવી રીતે લખી શકાય, અથવા મેં જે લખ્યું હતું શોર્ટકટ એ પણ લખાય. અહીંયા ખૂણો કેટલાનો છે? નેવું અંશ. આ ખૂણો પણ કેટલાનો છે? નેવું અંશ. બસ, તો હવે લખી દઈએ, બહુકોણના બધા બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો, બહુકોણના બધા બહુકોણ બહિષ્કોણના બહુકોણના બધા બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો બરાબર ત્રણસો સાઠ અંશ. રેડી? ચલો, એના લીધે શું થશે? તેથી અહીંથી શરૂ કરીએ આપણે એક્સ થી. તો એક્સ પ્લસ નેવું અંશ પ્લસ પચાસ અંશ પ્લસ નેવું અંશ અને પ્લસ સાઠ અંશ બરાબર કેટલા થશે? ત્રણસો સાઠ અંશ. તેથી એક્સ પ્લસ, હું એમ કહીશ તમને, જો એકદમ નિરાતે જો, પચાસ ને સાઠ એકસો દસ અને નેવું બસો, પચાસ સાઠ અને નેવું ત્રણેયનો સરવાળો થઈને બસો, બસો માં બીજા નેવું ઉમેરો એટલે બસો નેવું. રેડી છે? નો ખબર પડે તો નવ ને પાંચ ચૌદ, ચૌદ ને નવ ત્રેવીસ, સોરી નવ ને પાંચ ચૌદ, ચૌદ ને નવ ત્રેવીસ, ત્રેવીસ ને છ ઓગણત્રીસ, એટલે બસો નેવું તોય તે. રેડી? બધી રીતે સરવાળો થાય, પણ તમને આવડવું જોઈએ. કઈ રીતે કરવો તમારી ઉપર છે. તેથી એક્સ બરાબર ત્રણસો સાઠ અંશ માઇનસ બસો નેવું અંશ, ત્રણસો સાઠ માઇનસ બસો નેવું, તેથી એક્સ બરાબર ત્રણસો સાઠ માંથી બસો નેવું જાય કેટલા વધે? સિત્તેર અંશ. કેટલા વધશે? સિત્તેર અંશ. એક્સ બરાબર સિત્તેર અંશ. તો આ થઈ ગયો આપણો જવાબ.
રેડી? લ્યો, બસ આટલું હેલું છે. નેક્સ્ટ જોઈએ, તમારી માટે ખાસ ખુશ ખબર છે કે ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં અવેલેબલ છે. ક્યાંથી મળશે? તો વોટ્સએપ પર મેળવવા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કોન્ટેક્ટ અને એપ્લિકેશન પર મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પરથી મેળવી શકો છો. બાકી આ અમારો હેલ્પલાઇન નંબર છે, તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. એ સિવાય તમારે જો સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સમજૂતી સ્વાધ્યાય સોલ્યુશન, પ્રયોગ પોથી કે ભૂગોળ પોથીના સોલ્યુશન જોઈએ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન જોઈએ કે અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન જોઈએ કે પ્રયોગ પોથી કે ભૂગોળ પોથીના સોલ્યુશન જોઈએ, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, આઈએમપી પ્રશ્નો, યુનિટ ટેસ્ટના સોલ્યુશન જોઈએ તો મળી જશે, મળી જશે, મળી જશે ઓશનમાંથી. તો ભૂલ્યા વગર વિદ્યાર્થી મિત્રો આ વસ્તુને તમે ખરીદજો, જેના કારણે તમારું પરિણામ ઉત્તરોત્તર વધારો કરી શકે. રેડી છે? જોઈએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ સરસ મજાનો પ્રશ્ન સાત, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ, વાય અને ઝેડ ના મૂલ્યો શોધો. ચાલો, એક્સ, વાય અને ઝેડ ના મૂલ્યો બહુ ઈઝી છે. ખૂણા બી ની સામેનો ખૂણો, ખૂણો ડી, તો વાય અને એકસો દસ, વાય નું મૂલ્ય કેટલું મળશે? એકસો દસ. એ સિવાય વાય મળી ગયો એકસો દસ. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળાના માપ, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? એકસો એસી અંશ. એના ઉપરથી સી મળશે એટલે કે એક્સ મળી જશે. અને અહીંયા આપણે વાપરી લઈશું કયું? યુગ્મ કોણની જોડ, એના કારણે આપણને ઝેડ મળી જવાનો છે. રેડી? ચાલો જોઈએ સવાલને ખાસ લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણના સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા સામ સામેના ખૂણા સમાન હોય છે. તેથી ખૂણો ડી બરાબર ખૂણો બી. તેથી ખૂણા ડી નું નામ શું છે? વાય બરાબર. ખૂણા બી નું માપ કેટલું છે? એકસો દસ અંશ. તો વાય બરાબર એકસો દસ અંશ. ચાલો, એક ખૂણાનું માપ તો મળી ગયું, આપણું એક કામ તો હળવું થઈ ગયું. ચાલો, એક વાય મળી ગયો. હવે એક્સ અને ઝેડ મેળવવાના છે. તો એક્સ અને ઝેડ મેળવવા માટે બીજો કોન્સેપ્ટ વાપરીએ, ત્રિકોણ એ સી ડી. રેડી? એટલે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો આપણને ખબર છે. ચલો, ત્રિકોણના ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એસી અંશ થાય છે. તેથી ત્રિકોણ A C D માટે ત્રિકોણ A C D માટે ખૂણો A plus ખૂણો C plus ખૂણો D બરાબર એકસો એસી અંશ. તેથી ખૂણા A ની કિંમત કેટલી છે? જો ત્રિકોણ A C D એટલે આ ત્રિકોણ, ખૂણા A ની કિંમત પચાસ, C ની x અને D ની જગ્યાએ y, પણ y કેટલો મળ્યો આપણને? એકસો દસ અંશ. રેડી છે? ચલો, તો ખૂણો A એટલે પચાસ અંશ પ્લસ ખૂણો C એટલે x, ખૂણો D એટલે y, y આપણો કેટલો? એકસો દસ અંશ બરાબર એકસો એસી અંશ. તેથી x plus એકસો દસ અને પચાસ નો સરવાળો કેટલો થઈ જાય? એકસો સાઠ અંશ બરાબર એકસો એસી અંશ. તેથી તેથી x બરાબર એકસો એસી માઇનસ એકસો સાઠ અંશ. તો એકસો એસી માંથી એકસો સાઠ જાય તો તેથી x બરાબર કેટલા મળે? વીસ અંશ. x બરાબર કેટલો જવાબ આવશે? વીસ અંશ. આ સિવાય આપણે હવે યુઝ કરીશું કોન્સેપ્ટ નંબર ત્રણ. ત્રીજો મુદ્દો આપણો, ત્રીજો કોન્સેપ્ટ જો ધોરણ છ માં સમજેલા હો, સોરી ધોરણ સાતમાં સમજેલા હો તો એના ઉપરથી છે, બહુ મજાનો છે. શું છે? રેખા સીડી અને રેખા એબી, ડીસી સમાંતર એબી ની છેદિકા એસી છે. શું છે? ડીસી સમાંતર એબી ની છેદિકા એસી છે. તેથી તેથી ખૂણો સી એ બી ખૂણો સી એ બી બરાબર ખૂણો ડી સી એ, ખૂણો ડી સી એ. આની પાછળનું જો કોઈ કારણ હોય તો યુગ્મ કોણ, ખૂણો ડી સી એ અને ખૂણો સી એ બી, આ બંને ખૂણા યુગ્મ જો યુગ્મ કોણની જોડ રચે. ખૂણા એક્સ નું માપ કેટલું આવ્યું છે? વીસ અંશ. તો ખૂણા એક્સ નું વીસ થાય તો ખૂણા ઝેડ નું પણ કેટલું થશે? વીસ. તો સી એ બી નું નામ છે ઝેડ, ડીસી નું નામ છે એક્સ, પરંતુ આપણી પાસે એક્સ ની કિંમત છે કેટલી? વીસ. તો ઝેડ બરાબર પણ કેટલું થશે? વીસ અંશ. ઝેડ બરાબર કેટલું મળશે? વીસ અંશ. રેડી? ચાલો, તો છેલ્લે લખી દેવાનો જવાબ આમ એક્સ બરાબર ઝેડ બરાબર વીસ અંશ અને વાય બરાબર વાય બરાબર એકસો દસ અંશ. રેડી છે? ચાલો, આ થઈ ગયો આપણો જવાબ. આવી રીતે એકદમ સરળ રીતે સોલ્વ કરવાનું, બહુ માથાકૂટ નહીં કરવાની. જે કઈ મુદ્દા હું લખાવું છું તે ખાસ ધ્યાનથી જોતા રહેજો. તમારી માટે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ જ હશે. રેડી છે? જે હું તમને દાખલા લખાવું છું એમાં જે પોઈન્ટ કહું છું, પહેલો પોઈન્ટ છે આવડો આમ, બીજો પોઈન્ટ છે આ, અને ત્રીજો પોઈન્ટ અહીંયાથી આ વસ્તુ. તો આપણે એક્સ વાય ઝેડ ત્રણેયની કિંમત મેળવી, પણ ત્રણેયમાં આપણે કોન્સેપ્ટ યુઝ કર્યા. દાખલો નાનો એવો જ છે, પણ દાખલાને કેવી રીતે સોલ્વ કરવો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ગોખતા નહીં, કોન્સેપ્ટ સમજી લો, સંકલ્પના સમજો. નેક્સ્ટ, તમારી માટે ધોરણ આઠ ના ગણિતને સરળ કરવાનો બેચ પોટેટો બેચ, જેની અંદર આ બધી જ ઝીણી ઝીણી બાબતો તમને સમજાવેલી છે, શીખવાડેલી છે અને એકદમ મસ્ત રીતે. તો આજે જ વિદ્યાર્થી મિત્રો આપણી આ પોટેટો બેચ ખરીદો અને વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અને આ ફી જે દેખાઈ રહી છે એ આખા વર્ષની છે, એક દિવસની કે એક મહિના કે છ મહિનાની નથી, આખા વર્ષની ફી છે માત્ર રૂપિયા ચારસો નવ્વાણું. ઓકે, જોઈએ નેક્સ્ટ પ્રશ્ન સાત નો બીજો દાખલો. નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ વાય ઝેડ ના મૂલ્યો શોધો. અહીંયા એક્સ વાય ઝેડ તો શું થાય? આપણે ધારી લઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ના વિકર્ણો કોઈક બિંદુ એમ માં છેદે છે. રેડી? ચાલો, સમાંતર બાજુ ચતુષ્કોણ, જો તમારે આટલું લાંબુ ન લખવું હોય ને સમાંતર બાજુ ચતુષ્કોણ, એની માટે એકદમ શોર્ટકટ શીખવાડું. જો એકદમ શોર્ટકટ, ચતુષ્કોણ લખવાનું, માથે એમ લખવાનું, સ્મોલ એમ. તો આને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ના વિકર્ણો એસી અને બીડી બિંદુ એમ માં છેદે છે. ચાલો, હવે અહીંયા તમે જો બે ખૂણા, ખૂણો બી એમ સી અને ખૂણો એ એમ ડી. તો ખૂણા એમ ડી એ એમ ડી નું માપ કેટલું છે? નેવું અંશ છે. ખૂણા એ એમ ડી નું માપ નેવું અંશ છે. દેખાય જો, એ એમ ડી નું માપ નેવું અંશ છે. તો બે રેખા દ્વારા ચાર ખૂણા બન્યા, એમાં સામ સામેના ખૂણા હોય તેને અભિકોણ કહેવાય. શું કહેવાય? અભિકોણ. રેડી છે? ચાલો, હવે બીડી અને એસી ના છેદવાથી બન એસી ના છેદવાથી બનતા ખૂણા માટે, ચાલો, કોણ? બીડી અને એસી ના છેદવાથી બનતા ખૂણા માટે શું કહેવાશે? તો ખૂણો બી એમ સી બરાબર ખૂણો એ એમ ડી, જેની પાછળનું કારણ છે અભિકોણ. શું છે? અભિકોણ. બે રેખા છેદે એના છેદવાથી બનતા ખૂણાના સામ સામેના ખૂણાને અભિકોણ કહેવાય. શું કહેવાય? અભિકોણ. એટલે જો તમે આ લાઈન ન લખો ને ઉપરવાળી તો ચાલે, આ લાઈન તમારી સમજણ માટે છે. આ જે બોક્સ કર્યું ને ઉપરનું એ તમારી સમજણ માટે લાઈન છે કે બીડી અને એસી ના છેદવાથી બનતા ખૂણા માટે, એના છેદવાથી બનતા ખૂણા માટે સામ સામેના ખૂણા અભિકોણ થાય. તો ખૂણા બી એમ સી નું નામ, ખૂણા બી એમ સી નું નામ શું છે? એક્સ. તેથી એક્સ બરાબર ખૂણા એ એમ ડી નું નામ, ખૂણા એ એમ ડી નું નામ છે નેવું અંશ. કેટલું માપ છે? નેવું અંશ. આપણે એક્સ વાય ઝેડ માંથી એક્સ મળી ગયો. યસ સર, ઓકે, એક્સ મળી ગયો નેવું અંશ. હવે જુઓ ત્રિકોણ બી એમ સી માટે, ત્રિકોણ બી એમ સી માટે આપણે બધાય નિયમ જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બરાબર એકસો એસી અંશ. ત્રિકોણ બી એમ સી માટે, ત્રિકોણ બી એમ સી માટે ખૂણો બી પ્લસ ખૂણો એમ પ્લસ ખૂણો સી બરાબર એકસો એસી અંશ.
તેથી ખૂણા બી, ખૂણો બી એટલે એનું નામ છે વાય, ખૂણો બી એટલે એનું નામ શું છે? વાય પ્લસ ખૂણો એમ, ખૂણો એમ એટલે એક્સ, એક્સ ની કિંમત કેટલી થઈ જશે? એક્સ ની કિંમત નેવું અંશ, એટલે ખૂણો એમ એટલે આપણે નેવું અંશ પ્લસ ખૂણો સી, ખૂણો સી એટલે ચાલીસ અંશ આપેલો છે, એટલે ચાલીસ અંશ બરાબર એકસો એસી અંશ. તેથી વાય પ્લસ નેવું ને ચાલીસ નો સરવાળો એકસો ત્રીસ અંશ બરાબર એકસો એસી અંશ. તેથી વાય બરાબર એકસો એસી માઇનસ એકસો ત્રીસ અંશ. તેથી વાય બરાબર એકસો એસી માંથી એકસો ત્રીસ જાય, એકસો એસી માંથી એકસો ત્રીસ જાય તો કેટલા વધશે? સોરી, એકસો ત્રીસ માંથી એકસો એસી જશે એટલે આપણા વધશે કેટલા? પચાસ અંશ. કેટલા વધે? પચાસ અંશ. બસ, તો વાય ની કિંમત મળી ગઈ છે આપણને પચાસ અંશ. ઓકે, નેક્સ્ટ, હજી આપણો ઝેડ તો બાકી જ છે. તો ઝેડ મેળવવા માટે યાદ રાખો બીસી અને એડી ની છેદિકા. હવે બીસી સમાંતર એડી ની છેદિકા કોણ છે? બીડી છે. કોણ છે? બીડી છે. તેથી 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 જુઓ, ખૂણો સીબીડી અને ખૂણો બીડીએ, એટલે કે ખૂણો બીડીએ બરાબર ખૂણો સીબીડી, જેનું કારણ છે યુગ્મ કોણ. તમને ઝેડ બનતો દેખાણો મારા ભઈલાઓ? C B D B D A ready છે? ચાલો તો જોઈએ, સરસ મજાનું યુગ્મ કોણ મળી ગયો. આ તો કામ થઈ ગયું સાહેબ, કામ જ થઈ જાય ને ભૂરાઓ. ચાલો, ખૂણો બીડીએ, ખૂણા બીડીએ નું નામ છે ઝેડ બરાબર ખૂણા સીબીડી નું નામ છે વાય, તો ઝેડ બરાબર વાય. તેથી ઝેડ બરાબર વાય ની કિંમત કેટલી છે? પચાસ, તો ઝેડ ની પણ પચાસ અંશ મળશે. રેડી છે? આવી રીતે આપણે ખૂણાના માપ મેળવવાના હોય છે. તો આમ એક્સ બરાબર કેટલું મળ્યું? નેવું અંશ, અને વાય બરાબર ઝેડ બરાબર કેટલું મળશે? પચાસ અંશ. કેટલું મળશે? પચાસ અંશ.
ચાલો, જવાબ શું થઈ ગયો? જવાબ રેડી છે? આવી રીતે દાખલો ગણવાનો છે. ઓકે, નેક્સ્ટ અહીંયા આપણો પ્રશ્ન છ અને સાત એટલે કે ભાગ નંબર ત્રણ પૂરો થાય છે. નેક્સ્ટ મળીશું આપણે ભાગ નંબર ચાર સાથે, જેમાં આપણે દાખલા નંબર આઠ અને નવ સોલ્વ કરવાના છે. મળવાના છીએ ને? ચાલો તો મળીએ નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં સુધી આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.